અને પ્રાર્થના સભામાં ઉપસ્થિત આદરણીય શ્રીમતી માધવી મેડમ, આદરણીય શ્રીમતી, આદરણીય નીરવ સર, આદરણીય શ્રી જીગર સર. તો આજે 12મી માર્ચ છે. 12મી માર્ચ એટલે તમને બધાને ખબર હશે, 12મી માર્ચ એટલે દાંડી કૂચની યાત્રા કરવામાં આવી હતી. મીઠાનો સત્યાગ્રહ કરવામાં આવ્યો હતો. મીઠા પર અંગ્રેજ સરકાર કરવેરો નાખતા હતા, એટલે મહાત્મા ગાંધીજીએ અંગ્રેજ સરકાર એટલે બ્રિટિશરોને, વાઇસરોયને 11 મુદ્દાઓ આપ્યા. પરંતુ કહેવાય છે ને કે ચમત્કાર વગર નમસ્કાર નહીં. ત્યારે મહાત્મા ગાંધીજી અને આપણા દેશના 78 સત્યાગ્રહીઓને સાબરમતી આશ્રમથી દાંડી કૂચની યાત્રા કરવાનું પ્રયાણ કરીને મહાત્મા ગાંધીજીએ પ્રીતમદાસનું ભજન "હરિનો માર્ગ સુરાનો છે, કાયરોનો નહીં" અને રઘુપતિ રાઘવ રાજારામ ધૂન કરીને દાંડીકૂચ યાત્રાનો પ્રારંભ કર્યો હતો. દાંડીકૂચની પ્રથમ વિસામો ચંડોળા તળાવ ખાતે અને પહેલી રાત્રિ અસલાલી ગામે કરવામાં આવી હતી. આમ 24 દિવસ સુધી દાંડીકૂચથી ઠેર ઠેર જગ્યાએ એનું સ્વાગત કરવામાં આવ્યું. વ્યવસ્થાપન સમિતિ રાખવામાં આવી. અરુણ સમિતિઓ દ્વારા આખું વ્યવસ્થાપન થયું. તમે કદાચ જાણતા હશો, સરહદના ગાંધીજી તરીકે ઓળખાતા અબ્દુલ ગફાર ખાન, એમણે ખુદા ખુદા ખાતિર અભિયાન પણ ચાલુ કર્યું હતું. આમ 78 સત્યાગ્રહીઓ સાથે મહાત્મા ગાંધીજી 79 હતા. રસ્તે ચાલતા ચાલતા બે સત્યાગ્રહી વધારે થયા, એટલે ટોટલ 81 જણા. આમ 241 માઇલ ને 385 જેટલા કિલોમીટર કરીને દાંડી કૂચે 5મી એપ્રિલે પહોંચે છે અને 6ઠ્ઠી એપ્રિલે મહાત્મા ગાંધીજી દાંડી ખાતે મીઠું પકડે છે અને બોલે છે કે "मैंने નમક का कानून તોડ દિયા." પછી તેમને મહાત્મા ગાંધીજીને યરવાડા જેલમાં પૂરી દેવામાં આવે છે. ત્યાર પછીની તમામ જવાબદારી અબ્બાસ તૈયબજી ઉપાડે છે, એમને પણ જેલમાં પૂરી દેવામાં આવે છે. ત્યારે સરોજિની નાયડુ આખું સંચાલન કરે છે. તમને કદાચ એમ થતું હશે કે સરદાર વલ્લભભાઈ પટેલ આ સત્યાગ્રહમાં કેમ ન હતા, પરંતુ 7મી માર્ચ 1930માં સરદાર વલ્લભભાઈને ખેડા જિલ્લાના રાસ ગામેથી ધરપકડ કરવામાં આવી હતી. તો મિત્રો, આપણે મીઠાનો સત્યાગ્રહમાં એનો આપણે મહાત્મ્ય સમજવું જોઈએ. વિશ્વના 11 જેટલી ઘટનાઓમાં આ દાંડી કૂચની યાત્રાનો એક સારો એવો ઉલ્લેખ થાય છે. ઘણા બધા પત્રકારોથી વિદેશીઓથી આવ્યા હતા અને કવરેજ કર્યું હતું. અને મીઠાના સત્યાગ્રહ, દાંડી કૂચના સત્યાગ્રહ દરમિયાન ઘણી રચનાત્મક પ્રવૃત્તિ કરવામાં આવતી હતી. વિદેશી કાપડની હોળી કરવી, ત્યારબાદ સ્વદેશીનો આપણે સ્વદેશીને અપનાવવું, અસ્પૃશ્યતા નિવારણ અને બીજા સરકારી નોકરીનો ત્યાગ કરવો. તો મિત્રો, આપણા મહાત્મા ગાંધીજીએ હિન્દના બિરલા તરીકે ઓળખાય, એમણે આપણા માટે, ભારત દેશ માટે કેટલો ત્યાગ અને કેટલું બલિદાન આપ્યું છે. મહાદેવભાઈ દેસાઈએ તો એમ કીધું છે કે મહાવીર સ્વામીએ મહાભિનિષ્ક્રમણ કર્યું હતું, એની સાથે સરખાવવામાં આવ્યું છે. તો આપણે દાંડી કૂચમાં અત્યારે તમે ને હું જે મીઠું વાપરીએ છીએ ને, ત્યારે પણ અંગ્રેજો કરવેરો ઉઘરાવતા હતા. તો તેના માટે મિત્રો, 12મી માર્ચ 1930માં સત્યાગ્રહ કરવામાં આવ્યો હતો. અને એમાંના અમારા દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના સત્યાગ્રહીમાં હતા, ત્યારે દાંડી કૂચથી મીઠું લઈને ત્યાં મીઠા ચોક ઝાલોદ પર લઈ ગયા, મીઠું મૂક્યું હતું, તેને આજે પણ મીઠા ચોક તરીકે ઓળખાય છે. તો મિત્રો, કંઈક ના કંઈક અંશે આપણે જાણીએ, ઐતિહાસિક ઘટનાઓથી વાકેફ થઈએ અને આપણે હંમેશા નિત નવીન શીખીએ, એટલું કહી વિરમું છું.